સમાચારો જોઈએ વિગતવાર તો શહેરમાં બિસ્માર રોડ રસ્તા અને થતા અકસ્માત મુદ્દે Gujarat હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી, જે અરજીમાં નારોલ સર્કલથી વિશાલા સુધી અને સરખેજ જુહાપુરા સુધીનો રોડ બિસ્માર અવસ્થામાં હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. સાથે અરજીમાં છેલ્લા ત્રણ વર્ષમાં બત્રીસથી વધુ લોકોના અકસ્માતમાં મોત અને પચાસથી વધુ અકસ્માતમાં ઈજાઓ થયાની કોર્ટમાં રજૂઆત કરાઈ હતી. આ બાબત અંગે Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન અને હાઈવે ઓથોરિટીને અનેકવાર રજૂઆત કરી, પરંતુ કોઈ કામ થયું નહીં હોવાનો ઉલ્લેખ કરેલ છે. રોડ રસ્તાના સમારકામનો અભાવ, સર્વિસ રોડ બિસ્માર અવસ્થામાં ઉપરાંત સ્પીડ બ્રેકર પર કોઈ સાઇન પટ્ટા ના હોવાથી અકસ્માત થયાની રજૂઆત પણ કરાઈ છે. જીપીએમસી એક્ટ મુજબ રોડનું સમારકામ કરવાની AMC અને હાઈવે ઓથોરિટી અને ટ્રાફિક વિભાગની જવાબદારી છે, જેને લઈને હાઇકોર્ટે AMC, નેશનલ હાઈવે ઓથોરિટી અને ટ્રાફિક વિભાગને નોટિસ ઇસ્યુ કરી છે અને આ અંતર્ગત વધુ સુનાવણી આગામી દિવસોમાં હાથ ધરાશે.
Gujarat હાઈકોર્ટમાં એક યાચિકા કરવામાં આવી હતી. એમાં અમારા એડવોકેટ કે આર કોષ્ટી સાહેબ વકીલ તરીકે કોષ્ટી સાહેબ હતા અને આ બાબતે જે નારોલથી લઈને વિશાલા થઈ અને સરખેજ અને રાજકોટ તરફ જોડતો જે રસ્તો છે અને ઉત્તર Gujarat તરફ જવાનો જે રસ્તો છે, એ આખા રસ્તા ઉપર કોઈ પણ જગ્યાએ રોડ તેમજ સર્વિસ રોડ યોગ્ય હાલતમાં નથી, તૂટેલા હાલતમાં છે. લગભગ એકાદ વર્ષથી એવી હાલત છે ત્યાં. તદુપરાંત ત્યાં જે બમ્પ છે, બમ્પ ઉપર કોઈ શાઇન લાગેલો નથી, પટ્ટા લાગેલા નથી અને જે રેલિંગો લગાવવામાં આવી છે સેફ્ટી માટે, એ જાળીઓ બધી તૂટેલી હોય છે અને એના કારણે અકસ્માતો ઘણા થાય છે. અમારા દ્વારા એક આરટીઆઈ પણ કરવામાં આવી હતી ટ્રાફિક શાખાને. ટ્રાફિક શાખાની આરટીઆઈમાં લગભગ બે વર્ષની અંદર બત્રીસથી વધુ ત્રણ કિલોમીટર વિસ્તારની અંદર મૃત્યુ આંક છે. એટલે આ બાબતે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી અને હાઈકોર્ટમાં વૈભવી નાણાવટી મેડમ દ્વારા એ અરજીને માન્ય રાખી, કે આર કોષ્ટી સાહેબની રજૂઆતને માન્ય રાખી નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. Amdavad Municipal Corporation, Highway Authority of India અને ટ્રાફિક કમિશનર, આ તમામને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. અને આ ત્રણેય ડિપાર્ટમેન્ટને અમારા દ્વારા પહેલાં જાણ પણ કરવામાં આવી હતી અને એ બાબતે અમે એમને રજૂઆત પણ કરી હતી, પણ પાછલા છ મહિનાથી અમારી રજૂઆત ઉપર કોઈ યોગ્ય ધ્યાન ના આપતા આ બાબતે અમારે આગળ હાઈકોર્ટમાં આવ્યું હતું આવવું પડ્યું હતું. અને અમને હાઈકોર્ટ દ્વારા જે નોટિસ કરવામાં આવી છે એનો સંતોષકારક અમને જવાબ મળ્યો છે અને અમને પૂરો ભરોસો છે હાઈકોર્ટ ઉપર ને હાઈકોર્ટ ઉપર કે આવનાર સમયમાં જલ્દી જલ્દી અમારું કામ થશે અને લોકોનું જે જીવનું જોખમ થાય છે એ જીવનું જોખમ ન થાય અને લોકોનું જીવ બચે.
એક્સિડન્ટ જે થયા છે, ફેટલ એક્સિડન્ટ, સિરિયસ અને નોર્મલ, એ એક્સિડન્ટની સંખ્યા સોથી વધારે થવા જાય છે ત્રણ વર્ષમાં.
અને છાસવારે જેટલા એક્સિડન્ટ અનરિપોર્ટેડ થાય કે માણસની ગાડી પડી જાય, સ્લીપ થઈ જાય, એ એની ગણતરી એમાં નથી થતી. બીજું કે રોડ રોડ રસ્તાઓ જે છે, સર્વિસ રોડ હોય કે હાઈવે હોય, એની અંદર એટલા બધા ખાડાઓ છે કે રાત્રે અંધારામાં કોઈ બી જાતના ઝીબ્રા ક્રોસિંગના પટ્ટા કે હાઈવે ઉપર જે નિશાનીઓ હોય કે ભાઈ અહીંયા ઓવરટેક કરી શકાય કે નહીં, એવી એપ્રોપ્રિએટ કોઈ નિશાનીઓ એટલા વિસ્તારમાં છે નહીં. હકીકતમાં સરખેજ, જુહાપુરા, નારોલના નાગરિકો પણ કોર્પોરેશનનો ટેક્સ ભરે છે, કેન્દ્ર સરકારના બી વેરાઓ ચૂકવે છે, તો એમનો એ અધિકાર છે સારી સગવડો મેળવવાનો. અને કોર્પોરેશન એક્ટની અંદર જોગવાઈ પણ છે રોડને મેન્ટેન કરવાની, સારા બનાવવાની અને પરિવર્તન કરવાની. તો કાયદાકીય જવાબદારીમાંથી કોઈ પણ ઓથોરિટી છટકી શકે નહીં, એટલા માટે અહીંયા પિટિશન કરેલી અને કોર્ટે નોટિસ કાઢી છે અને એની વધારે વધારે સુનાવણી વેકેશન પછી રાખવામાં આવી.
સમાચારોમાં આગળ.